અમદાવાદ શહેરની હવામાં ફેલાયેલા પ્રદૂષણને લઈને આજના દિવસે પણ કોઈ રાહત ન જોવા મળતી હોય તે પ્રકારની સ્થિતિ છે, કારણ કે શહેરનો સરેરાશ એક્યુઆઈ એકસો અઠ્ઠાણું જેટલો નોંધાયો છે. મુખ્યત્વે અમદાવાદના ગ્યાસપુર, સીપી નગર એટલે કે ઘાટલોડિયા, સોલા વિસ્તારમાં સૌથી વધારે એક્યુઆઈ છે તે નોંધાયેલો છે. હાઈવે ઉપર સવારથી જ સમગ્ર દિવસ દરમિયાન આ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે. ભારે વાહનોની અવરજવર, ભલે પોલીસ કમિશનર તરફથી બસો ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હોય, પણ શહેરભરના ડમ્પરો છે જે અમદાવાદના હાઈવે પર દોડતા હોય છે તેના કારણે થઈને અને તેની સાથે હવાનું પ્રદૂષણ અને ઉડતી ધૂળ અને રજકણના પગલે આ પ્રકારની પરિસ્થિતિ છે. જે હાઈવે ઉપરની વિઝિબિલિટી છે તેને પણ પ્રદૂષણની અસર જોવા મળી રહી છે. જોકે બે સપ્તાહથી વધુના સમય બાદ પણ અમદાવાદ શહેરના પ્રદૂષણને લઈને અથવા પ્રદૂષણને રોકવા માટે થઈને કોર્પોરેશન તરફથી, કલેક્ટર તરફથી કે અલગ અલગ જે સંલગ્ન પ્રશાસન છે, જીપીસીબી, તેના તરફથી કોઈ પણ કાર્યવાહી ન થઈ હોય તે પ્રકારનો સ્પષ્ટ ચિતાર જોવા મળી રહ્યો છે. લોકોને હાઈવે પરથી પસાર થતાં પણ પોતાના વાહનોની લાઇટો ચાલુ રાખીને વાહનો હંકારવા પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. ન માત્ર હાઈવેના વિસ્તારો પણ શહેરના જે આંતરિક વિસ્તારો છે ત્યાં આગળ પણ પ્રદૂષણની માત્રા જે હોવી જોઈએ, એટલે કે એકસો પચાસની અંદર હોવી જોઈએ, તેના કરતાં વધુ હોવાના કારણે અમદાવાદ શહેરની હવા ઝેરીલી બનતી જઈ રહી છે અને પ્રશાસન તરફથી તેને રોકવા માટે કોઈ પણ અસરકારક પગલાં ન લેવાતા હોય તે પ્રકારની સ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. કેમેરામેન જયરામ રબારી સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ. અમદાવાદ શહેરમાં પ્રદૂષણની માત્રામાં સતત બીજા સપ્તાહે કોઈ ઘટાડો નથી. કારણ કયા કયા પ્રકારના છે તેને લઈને અમદાવાદ મહાનગરપાલિકા શહેરના અલગ અલગ વિસ્તારમાં રિયાલિટી ચેક કરી રહ્યું છે. આજના દિવસે સીપી નગર ઘાટલોડિયામાં સૌથી વધુ એક્યુઆઈ નોંધાયેલો છે. કારણ છે અલગ અલગ સરકારી પ્રોજેક્ટ, તેની સાથે અમદાવાદ મહાનગરપાલિકા અને સરકાર તરફથી કરવામાં આવતી જે કામગીરીઓ છે તે પણ, અને તેની સાથે ખાનગી પ્રાઇવેટ એજન્સીઓ છે તે પણ જવાબદાર છે. આ દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવી રહ્યા છીએ. સીપી નગરની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં આગળ સતત બ્રિજ અને ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે અને તેવા સંજોગોમાં આ પ્રકારના જે વાહનો છે, રોડ વેક્યુમ સ્વીપર મશીન કે જે રોડ પરની માટી દૂર કરે છે કે રોડ ઉપરથી પ્રદૂષણ વધુ ફેલાવે છે, તે એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કારણ કે માટીથી ભરેલા અને ખોદકામ કરેલા જે વિસ્તારો છે ત્યાં આગળથી આ પ્રકારના વાહનો પસાર થતા હવામાં તેનું પ્રદૂષણ ફેલાય છે. બીજી તરફ આ બ્રિજ અહીંયા આગળ બની રહ્યો છે અને તેના કારણે પણ સતત ચાલતી કામગીરીના પગલે આ વિસ્તાર છે ત્યાં આગળ પ્રદૂષણની માત્રા છે તે વધુ નોંધાઈ છે.